છેલ્લા લાંબા સમયથી ચાલી રહેલા લીઝ વિવાદમાં એસટીએમની 22 દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. માર્કેટ કમિટી દ્વારા 3 વખત નોટિસ આપવા છતાં વેપારીઓએ મેન્ટેનન્સના નાણાં જમા નહીં કરાવતા આખરે સીલિંગની કામગીરી કરાતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચવા પામ્યો છે. સુરતના રિંગ રોડ સ્થિત surat ટેક્સટાઇલ માર્કેટમાં લીઝના નાણાંને લઈને લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ વચ્ચે રવિવારે સિક્યુરિટી દ્વારા સીલિંગની કાર્યવાહી કરાતા વેપારીઓમાં નારાજગી જોવા મળી છે. આ મામલો સલાબતપુરા પોલીસ સુધી પહોંચ્યો હતો તો માર્કેટ કમિટીએ લીઝ અને મેન્ટેનન્સના નાણાં નહીં ભરનારા 22 જેટલા દુકાનદારો સામે કાયદા મુજબ કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું છે. નારાજ વેપારીએ કહ્યું હતું કે માર્કેટમાં સીલિંગની કામગીરી કરનારા સિક્યુરિટી પાસે ઓર્ડરની કોપી માંગવામાં આવી હતી, પરંતુ વેપારીઓને કોઈ કોપી અપાઈ ન હતી. કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર વેપારીઓની ગેરહાજરીમાં રવિવારે કાર્યવાહી કરાઈ છે. આ મામલે પોલીસને જાણ કરાઈ હતી તો સલાબતપુરા પોલીસની સૂચના પછી પણ વેપારીઓને સીલિંગની કાર્યવાહી કરવા બાબતના ડોક્યુમેન્ટ બતાવાયા ન હતા.
भाई, मैं एक जागरूक मेंबर हूँ। आपके पास किसी भी दुकान को सील करने का परमिशन है तो आप दिखा दीजिए, कोई कोर्ट ऑर्डर है तो दिखा दीजिए।
हमारे पास कोर्ट ऑर्डर नहीं है, हमारे मैनेजर साहब हैं सामने।
एक मिनट, एक मिनट, एक मिनट, एक मिनट, एक मिनट।
हमको जो मैनेजमेंट का जो ऑर्डर है हम उसके तहत कार्य कर रहे हैं।
भाई बराबर है, लेकिन ये आप पुलिस की बुला
हमारा जो सक्षम अधिकारी है, एक कोऑपरेटिव सोसाइटी है, कोऑपरेटिव सोसाइटी का जो नियम होगा उसके तहत ही लोग प्रक्रिया पे लोग ऑर्डर किए होंगे।
तो वो ऑर्डर कहाँ है पांडे जी?
कहाँ है वही तो बताइए ना,
वही ऑर्डर भी मांग रहे हैं हम तो आपसे, एक ऑर्डर मांग रहे हैं किसी भी तरीके का।
हमको है आपको सब मिल जाएगा।
हाँ तो वो देंगे ना, आप
બતા દો ના,
ऑफिस में आइए, हम मना
दिखाएंगे ना,
ઓર્ડર ही બતાવો ના.
करने का थोड़ी करेंगे।
हम वही तो देखना चाह रहे हैं कि आप ऑर्डर भी तो एक तरीके से दिखाइए हमको।
ઓર્ડર તો બતાવવું પડે કે નહીં સાહેબ? હા સાહેબ,
ભાઈ એ તો અમે સાહેબ પૂછીએ છીએ, બીજું શું પૂછીએ છીએ કે ભાઈ ઓર્ડર તો લાવો, કઈ તો ઓર્ડર લાવો, નંબર લાવો, કઈ લિસ્ટ લાવો, કઈ તો લાવો.
તમે કોઈની બી દુકાને અહીંયા સીલ મારી દો તો ચાલે કે સાહેબ? તમે જ કહો જીતેશભાઈ,
એક કામ કરીએ, આપ ચલો, તમે બી ચાલો સાહેબ, પીઆઈ સાહેબને મળાવી લઈએ આપણે.
કાં ચાલુ? ના, હું કઈ નહીં જવાનો.
હે ને?
ના ના, હું કઈ નહીં જવાનું.
તમે આમને લઈ જાઓ, આ સીલ મારે એમને લઈ જાઓ પહેલાં તો, એમને જ લઈ જાઓ પહેલાં તો.
કેમ જાઉં? ના, હું કેમ જાઉં સાહેબ? હા, કોઈ ગલત કામ है, કોઈ ખોટા કામ કરો,
बोलिए राव साहब,
ગલત કામ એ કરે છે, હું
મેં વहाँ જાઉંગા.
ऑर्डर है, बात करिए ना,
તો રોકવા માંગુ છું એ લોકોને.
મારી વાત સાંભળો, આપણે
बताइए।
ये।
પીઆઈ.
તો વિવાદ વકર્યા બાદ surat ટેક્સટાઇલ માર્કેટના પ્રમુખ રાજેન્દ્ર ઓરડીએ જણાવ્યું હતું કે કમિટીની મળેલી વાર્ષિક સભામાં 2 વખત લીઝ અને મેન્ટેનન્સના નાણાં નહીં ભરનાર વેપારીઓની દુકાન સીલ કરવા માટે પ્રસ્તાવ પાસ કરાયો હતો. 22 દુકાનદારો સિવાય બીજા તમામ દુકાનદારોના નાણાં આવી ગયા છે. નાણાં જમા કરવા માટે ત્રણ ત્રણ વખત નોટિસ અપાઈ છે, તેમ છતાં વેપારીઓએ નાણાં જમા નહીં કરાવતા માર્કેટ કમિટીના ઠરાવના આધારે રવિવારે સીલિંગની કાર્યવાહી કરાઈ છે અને દુકાનદારે બોર્ડ ઓફ નોમિનીમાં નાણાં ભરવાના નિર્ણય પડકાર્યો છે, પરંતુ તેઓનો દાવો નામંજૂર કરી પૈસા ભરવા માટે બોર્ડ ઓફ નોમિનીએ હુકમ કર્યો હતો. ત્યારબાદ ટ્રિબ્યુનલ અપીલમાં પણ તેઓનો દાવો મંજૂર રાખ્યો નથી. હાલ તો લાંબા સમયથી surat ટેક્સટાઇલ માર્કેટમાં મેન્ટેનન્સના રૂપિયાને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે 22 દુકાનો સીલ કરી દેવાતા હવે આ મામલે શું નિવેડો આવે છે તે જોવું રહ્યું.